ભરૂચ શિક્ષણ વિભાગ દ્વારા એમિક્સ અને સંસ્કાર ભારતી સ્કૂલને નોટિસ ફટકારી છે.
ભરૂચના વિદ્યાર્થી આગેવાનોએ ભરૂચની શૈક્ષણિક શાળાઓમાં વાલીઓને શાળામાંથી યુનિફોર્મ અને સ્કૂલના સિમ્બોલવાળી નોટબુક, ચોપડા ખરીદવા માટે દબાણ કરાતું હોવાના મુદ્દે આવેદનપત્ર ભરૂચ જિલ્લા શિક્ષણ અધિકારીને સુપ્રત કર્યા બાદ પણ શૈક્ષણિક શાળાઓમાં શાળાના સિમ્બોલવાળી જ નોટબુક અને ચોપડાઓનું વેચાણ કરાતું હોય અને વાલીઓ ઉપર દબાણ લવાતું હોવાના આક્ષેપ સાથે ભરૂચ નેશનલ હાઈવે અડતાલીસ ઉપર આવેલી એક ઇન્ટરનેશનલ સ્કૂલ તથા ભરૂચના ઝાડેશ્વર નીલકંઠેશ્વર મંદિર નજીક આવેલ સંસ્કાર ભારતી ટ્રસ્ટના નોટબુકનું વાલીઓને દબાણ કરીને વેચાણ કરાતું હોવાના આક્ષેપ સાથે નોટબુક સાથે શિક્ષણ વિભાગને રજૂઆત કરતા ભરૂચ જિલ્લા શિક્ષણ અધિકારી સ્વાતિ રાઉલજીએ પણ બંને શૈક્ષણિક શાળાઓને એક દિવસની નોટિસ ફટકારી ખુલાસો માંગ્યો છે. જો યોગ્ય ખુલાસો નહીં કરાય તો બંને શાળા સંચાલકો સામે દંડનીય કાર્યવાહી પણ કરવામાં આવી શકે તેવી માહિતી મળી રહી છે.
શૈક્ષણિક વર્ષની શરૂઆત થતાં જ કેટલાક વાલીઓ તરફથી અને કેટલીક સંસ્થાઓ તરફથી એવી રજૂઆત મળી હતી કે શાળાઓ સ્પેશિયલ દુકાનમાંથી, કોઈ ખાસ દુકાનમાંથી સ્પેશિયલ સ્ટેશનરી ખરીદવા માટે, ગણવેશ ખરીદવા માટે કે નોટબુક્સ ખરીદવા માટે દબાણ કરી રહી છે. કેટલીક શાળાઓ શાળામાંથી જ ગણવેશ કે નોટબુક્સ ખરીદવાનો કે સ્ટેશનરી ખરીદવાનો આગ્રહ રાખી રહી છે. આ પ્રકારની રજૂઆત મળ્યા પછી અત્રેની કચેરી દ્વારા એક પરિપત્ર કરવામાં આવ્યો હતો, જેમાં શાળાઓને તાકીદ કરવામાં આવી હતી કે આ પ્રકારના ખાનગી પ્રકાશનો કે ગણવેશ કે સ્ટેશનરી ખરીદવા માટે, પર્ટિક્યુલર દુકાનોથી ખરીદવા માટે કે શાળામાંથી ખરીદવા માટે વાલી ઉપર દબાણ કરી શકાશે નહીં, અન્યથા શિક્ષાત્મક કાર્યવાહી કરવામાં આવશે. આ સંદર્ભે બે શાળાઓની ફરિયાદ અમને આધાર સહિત મળી છે, પુરાવા સહિત. એ બંને શાળાઓને અમે નોટિસ પાઠવી છે અને ટૂંક સમયમાં એમના ખુલાસા મળશે. જો ખુલાસા યોગ્ય ખુલાસો નહીં મળે શાળા દ્વારા, તો તે શાળાઓ વિરુદ્ધ દસથી પચીસ હજાર રૂપિયા દંડની રકમ વસૂલ કરવામાં આવશે.
સંસ્કાર ભારતી ટ્રસ્ટને પણ જિલ્લા શિક્ષણ અધિકારીએ નોટિસ ફટકાર્યા બાદ શાળા સંચાલકોએ પણ પોતાનો ખુલાસો રજૂ કર્યો છે અને કહ્યું છે કે સ્કૂલના સિમ્બોલવાળી નોટબુક કે ચોપડા નહીં હોય તો પણ બહારથી ખરીદેલા અથવા અન્ય ચોપડાઓ પણ હશે તો ચલાવવામાં આવશે તેવો ખુલાસો શાળા સંચાલકોએ કર્યો છે.
Administrator S M C P Sanskar Vidya Bhavan. Uh, we don't force any student or parent uh, कि आप लोगो वाले नोटबुक खरीदे। If they are convenient with regular lined notebook, हम उसको एक्सेप्ट करते हैं। ज़रूरी नहीं है कि आप लोगो वाला नोटबुक ही खरीदें। और uh, हम ना तो हम किसी स्टूडेंट या फिर पेरेंट को फोर्स करते हैं कि वो कोई स्पेसिफिक दुकान से खरीदे।
जो भी उनका कन्वीनियंट शॉप है, they can always purchase the notebooks from there. Students and parents का कन्वीनियंस हमारा प्रायोरिटी है और हमेशा हम उनके कन्वीनियंस को ध्यान में रखते हैं।
તો આ સમગ્ર મામલે વિદ્યાર્થી આગેવાન યોગી પટેલે પણ પોતાની વેદના વ્યક્ત કરી છે અને કહ્યું છે, કોઈ પણ શાળા જો આવું કરશે તો તેમની સામે તાત્કાલિક કાર્યવાહી કરવાની પણ માંગ કરી છે અને છેતરપિંડીનો પણ ગુનો બનતો હોવાનું પણ તેઓએ કહ્યું છે.
ભરૂચ જિલ્લાની અંદર જે ખાનગી શાળાઓ દ્વારા વાલીઓને એનકેન પ્રકારે ચોક્કસ સ્ટેશનરીની અંદરથી જ અને પોતાના લોગોને બ્રાન્ડવાળી પાઠ્યપુસ્તકો ખરીદવા માટે દબાણ કરી રહ્યા હતા એનકેન પ્રકારે, એના વિરુદ્ધની અંદર જિલ્લા શિક્ષણ અધિકારીને આવેદન સ્વરૂપે રજૂઆત કરવામાં આવી હતી અને વાલીઓને આવી ઉઘાડી લૂંટમાંથી અને વધારા પૈસા આપી ને ચોપડાઓ ખરીદવા માટે મજબૂર કરી હતા. એ બાબતે તેના અનુસંધાનની અંદર જિલ્લા શિક્ષણ અધિકારી આવી બે સ્કૂલોને નોટિસ ફટકારી છે અને દિન એકની અંદર ખુલાસો આપી ને શિક્ષણ સમિતિના કાયદા વિરુદ્ધ કેમ કાર્ય કર્યો છે એ બાબતે એ કર્યો છે ખુલાસો આપવાનો. આ જ રીતે જિલ્લા શિક્ષણ અધિકારીના ત્વરિત નિર્ણય અને જે ઉઘાડી લૂંટથી વાલીઓને બચાવવા માટે જે કાર્ય કર્યું છે એ બાબતે અમે ખરેખર એમને આભારી છીએ અને આવી રીતે વિદ્યાર્થીઓને સુરક્ષિત, સચોટ અને સ્પષ્ટ શિક્ષણ મળી રહે એ જ આશા.
ભરૂચમાં કાર્યરત SNPNEWS BHARUCH ચેનલના નામે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જાતની રૂપિયાની માંગણી કરે તો એસએનપી ન્યૂઝ ચેનલના મોબાઈલ નંબર ચોરાણું બે ઇઠ્યોતેર છવ્વીસ બે તોતેર ઉપર સંપર્ક કરી શકો છો.